દિવાળી આવતા તસ્કરોમાં તરખાટ જોવા મળી રહ્યો હોય છે, ત્યારે કાપોદ્રા ખાતે આવેલ અશોક ટ્રેડિંગ નામની દુકાનમાં સિમેન્ટના પતરા તોડી દુકાનમાં પ્રવેશેલા તસ્કરોએ લાખોની મત્તાની ચોરી કરી ગયા હોવાનો બનાવ પોલીસ મથકે નોંધાવા પામ્યો છે.
કાપોદ્રા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ બરોડા પોલીસ પાસેના ગણેશ કોલોનીમાં અશોક ટ્રેડિંગ નામની સોપારી કરિયાણાની દુકાનમાં હાલ તસ્કરો ત્રાટકે છે અને લાખો રૂપિયાની ચોરી કરે છે. સવારે 9 વાગે પહોંચેલા દુકાનદાર દોશી જીતેન્દ્રભાઈ હરિલાલને આ ચોરીની જાણ થતાં પોલીસને તેને 100 નંબર પણ હાલ જાણ કરી છે. જેથી કાપોદ્રા પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે અને કહ્યું છે કે સોપારી, ખાંડ અને તેલ સહિતની વેચાણની દુકાન છે, ત્યારે રાત્રે 8:30 વાગ્યાથી એના બાદમાં ચોરી થઈ હતી. ગલ્લામાં રહેલા રોકડા 7 લાખ ઉપરની ચોરી થવા પામી છે. સવારે જાણ થતાં 100 નંબર પર પોલીસને ફોન કરતા પોલીસ આવીને તપાસ હાથ ધરી છે. રોકડા સિવાય કોઈ નુકસાન ન થયું હોવાનું તેમણે વધુમાં જણાવ્યું હતું.
દોશી જીતેન્દ્ર હરિલાલ.
શેની દુકાન આવેલી છે ને શું થયું છે?
આપણે આ સોપારીની દુકાન છે, સોપારીના ખાંડ ને તેલ.
શું ઘટના બની છે?
ગલ્લામાંથી પૈસા રાતના કોઈ ઉપાડી ગયું છે.
કેટલા રોકડની ચોરી થઈ?
7 લાખ ઉપરની.
તમે સવારે રાતે અહીંથી ગયા અને સવારે કેટલા વાગે આવ્યા?
રાત્રે 8:30 ગયો અને સવારે 9 વાગે આવ્યો હતો દુકાને.
પછી જાણ થતાં કોને ફોન કરવામાં આવ્યો?
મેં 100 નંબરમાં ફોન કર્યો.
હાલ તો દિવાળી સામે દુકાનમાંથી રોકડા 7 લાખની ચોરી થતા વેપારીના પગ તળેથી જમીન ખસી જવા પામી છે. Azhar Qureshi, G 24 News.